સુરત કોંગ્રેસના પૂર્વ લીગલ કન્વીનર અને હાલમાં વકીલાત કરતા એડવોકેટ ફિરોઝ પઠાણે અગમ્ય કારણસર જીવનસાથીથી કંટાળીને 5 સપ્ટેમ્બરે બપોર 11 વાગ્યાની આસપાસ કેબલ બ્રિજ પરથી તાપી નદીમાં ઝંપલાવ્યું હતું. જુનિયર વકીલ સાથે વાત કરીને આ વકીલે તાપી નદીમાં ઝંપલાવ્યું. ફિરોઝ પઠાણે જુનિયર સાથે છેલ્લી વાર વાત કરી. મળતી માહિતી પ્રમાણે ઉધના દરવાજા વિસ્તારમાં રહેતા એડવોકેટ ફિરોઝ પઠાણે ઈદે મિલાદના દિવસે જ તાપી નદીમાં ઝંપલાવ્યું હતું. તેમના પિતા કોંગ્રેસના કોર્પોરેટર હતા, જ્યારે ફિરોઝભાઈ લીગલ ચેરમેનનો હોદ્દો બજાવી ચૂક્યા છે. શુક્રવારે સવારે ફિરોઝભાઈએ તેમના જુનિયર દીપકને ફોન કરીને કહ્યું હતું કે મને કશું પણ થાય તો કોર્ટની બાજુમાં આવેલા બ્રિજ ઉપર શોધવા આવજો. જુનિયર વકીલે ત્યારે તેમને હિંમત આપતા કહ્યું કે આવી વાતો ન કરાય, તમે ઓફિસે છો. ત્યારે ફિરોઝભાઈએ કહ્યું કે હું ઓફિસે જ બેઠો છું. ચિંતામાં દીપકભાઈ ઓફિસ ગયા હતા, પરંતુ ત્યાં ફિરોઝભાઈ મળ્યા ન હતા. દીપકે ફિરોઝભાઈના પુત્રને ફોન કરીને જાણ કરી હતી અને કેબલ બ્રિજ ઉપર શોધવા ગયા હતા. કેબલ બ્રિજ પર લોકોનું ટોળું જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા. બ્રિજની નીચે પાર્કિંગમાંથી ફિરોઝભાઈની ગાડી મળી આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ, ફાયર ટીમ સ્થળે દોડી આવી હતી. ફિરોઝભાઈએ તાપી નદીમાં કૂદી ગયા હોવાનું બહાર આવતા પોલીસ અને તેમના પરિવારને જાણ કરાઈ હતી. આ બાબતે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા એની ટીમે તાપીના ધસમસતા પ્રવાહમાં તેમની શોધવાની જહેમત શરૂ કરી હતી. ફિરોઝભાઈની નજીકમાં રહેતા મિત્રોના કહેવા પ્રમાણે ફિરોઝભાઈ ઘરમાં તેમજ અન્ય કારણોને લીધે ત્રસ્ત હતા અને લાંબા સમયથી ડિપ્રેશનમાં રહેતા હતા. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ એડવોકેટ ફિરોઝ પઠાણ છેલ્લા કેટલાય સમયથી પારિવારિક સમસ્યાઓને કારણે ડિપ્રેશનમાં હતા. ગયા વર્ષે પણ તેમણે ઉંદર મારવાની દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. એ બાદ તેમને લાંબા સમય સુધી હોસ્પિટલમાં સારવાર લેવી પડી હતી. ફિરોઝ પઠાણ અગાઉ પોલીસના લીગલ સેલમાં પણ સક્રિય હતા. તેમના પગલાંથી શહેરના કાનૂની વર્તુળોમાં શોકની લાગણી ફેલાઈ છે. આ ઘટના બાદ પોલીસે પુલ પરથી મળેલા સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી છે.